અમુક ઘટનાઓ સદાય સ્મૃતિમાં રહેતી હોય છે. એ કરુણ પ્રસંગો આપણને કરુણ દ્રશ્યો સદાય યાદ આવતા હોય છે. એ તહેવારો આવે, એ દિવસ આવે ત્યારે એ સ્નેહીજનો યાદ આવતા હોય છે. એવી જ એક ઘટના એટલે કે મચ્છુ જળ હોનારત, મોરબી. 11 ઓગસ્ટ 1979માં બનેલી આ ઘટના, તે દિવસની તિથિમાં અને આજની તિથિમાં માત્ર એક દિવસનો જ ફેર છે. ત્યારે આ સાતમ આઠમના તહેવારોમાં એ સ્નેહીજનો આપણને અવશ્ય યાદ આવે છે અને એટલા માટે થઈ અને મણિમંદિરની અંદર જ્યાં એમની ખાંભી આપવામાં આવી છે ત્યાં પણ એમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે અને નહેરુ ગેટથી સાયરન વગાડીને પણ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. તો આપણે મચ્છુ જળ હોનારતમાં થયેલ દિવંગત તમામ આત્માઓને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.